નિશાબેન કોણ? હું જ નિશાબેન, બોલો ને, શું કામ હતું? તમારા રિપોર્ટ્સ આવી ગયા છે અને હું રિપોર્ટ દેવા જ આવી છું દવાખાનેથી. ખમો, હું બધાને બોલાવી લઉં અહીંયા. અવી, બા, બાપુજી, અહીંયા આવો તો.
શું છે વહુ?
આ બેન દવાખાનેથી આવ્યા છે રિપોર્ટ દેવા. તમારા બધા સાથે એક મહત્વની વાત કરવા આવી છું.
હા તે બોલો ને.
આંટી, તમારા વહુના રિપોર્ટ્સ આવી ગયા છે અને રિપોર્ટ મુજબ તમારા વહુને છાતીનું કેન્સર છે.
શું?
હજી કેન્સરની શરૂઆત છે, એટલે અત્યારથી તમે સારવાર શરૂ કરી દો.
અભાગણી, આવી તે દૂથી મારા ઘરનું નખો જ વાળ્યું છે. તારા પગલા જ છે ને અપશુકનિયાળ છે. આવી એ દીથી અમારું કાંઈ શુભ થવા જ નથી દીધું ને. આવી વહુઓ છે ને ઘરનું ધનોત પનોત જ કાઢે.
આ ગામમાં બધા અવીને જોઈને દાંત કાઢશે, એની વહુને કેન્સર છે.
આટલી બધી બીમારી હતી તો તારા બાપે અહીંયા હું કામ ઘરઘાવી? ખબર જ હતી કાંઈક ને કાંઈક ગતકડું કાઢશે જ. જિંદગી બગાડી તે મારા દીકરાની.
બંધ કરો બા.
બા, બાપુજી, તમારા આવા શબ્દો છે ને મારા ઘામાં વધારો કરે છે. તમે લોકો તો સમજો.
આ મારે બહાર હું જવાબ દેવાના? વહુને કેન્સર થયું એમ કહેવાનું? આબરૂ કાઢી હવે.
સમાજમાં છે ને થૂ થૂ થાહે, કોક કહે કેન્સર વાળી વહુ લઈને આવ્યા છે ઘરમાં. અમે ક્યાંય મોઢું બતાવવાને લાયક નહીં રહી.
બસ કરો બા. મને આ સમાજની ચિંતા નથી, પત્નીની ચિંતા છે. હવે છે ને કોઈ એક શબ્દ પણ ન બોલતા.
આ તારી અભાગણીના કારણે મારું ઘર અશુદ્ધ થઈ ગયું.
શું બોલો છો આંટી તમે? જરા વિચાર તો કરો. એક સ્ત્રી થઈને એક સ્ત્રી માટે આવું કેવી રીતે બોલી શકો? તમે સમજતા કેમ નથી? દરેક માણસનું શરીર અલગ અલગ હોય છે. કોઈને બીમારી હોય, કોઈને ન હોય, કોઈને નાની હોય, કોઈને મોટી હોય. સૌથી મોટું દુઃખ તો એ છે કે તમારા પરિવારના લોકો તમારી વહુને તમે સમજી નથી શકતા. વિચાર તો કરો, નિશાબેનની જગ્યાએ આંટી તમને આવું કાંઈક થયું હોત તો તો તમે લોકો આવા જ શબ્દો બોલતા હોત?
હવે ઈ કઈ અમારે નથી સાંભળવું. તું કાન ખોલીને સાંભળી લે હવે. આજે ને આજે એને છે ને માવતરને ત્યાં મૂકીએ. આ બાઈ આપણા ઘરમાં ન જોવે હવે.
બાપુ, બાપુ, આવું ન કરો. હું આ ઘર છોડીને ક્યાંય નહીં જાઉં.
એ ક્યાંય નહીં જાય, આપણે એને સાચવીશું. અમે એને કાંઈ નહીં સાચવી. અમારા તરફથી કાંઈ પણ એને સારવાર નહીં મળે. તારે સારવાર કરવી હોય ને તો નોખું ઘર લઈ લે જા.
જુઓ અંકલ, તમે આવું ન બોલો. નિશાબેનને અત્યારે તમારા બધા પરિવારના હૂંફની જરૂર છે અને આમ પણ એ તમારા પરિવારનો ભાગ છે, ભાર નહીં. બા, તમે સમજવાની કોશિશ કરો ને. તમે લોકો મને સાથ આપશો ને તમારી બીમારી હારી થઈ જાય.
બસ આમ આગેથી જ વાત કરજે. તારી બીમારીનો ચેપ અમને લગાડવો છે? અમે કાંઈ સાથ નથી આપવાના અને કાંઈ અપેક્ષા રાખતી જ નહીં અમારી તરફથી. અવી, ઘર ગોતવા માંડ તારા માટે.
બધા સાથ છોડી દે તો ભલે, પણ પતિ તરીકે તમે એની સેવા કરજો. કેન્સરની હજી શરૂઆત છે, સમયસર સારવાર મળશે ને તો બધું સારું થઈ જશે.
હા બેન.
કાંઈ પણ કામ પડે ને તો મને યાદ કરજો.
Thank you બેન. તું છે ને ચિંતા ન કર હો, તને બધું સારું થઈ જશે. આમ ઉદાસ થવાથી કાંઈ નહીં થાય.
જુઓ, હું તમને છે ને આમ બાંધવા નથી માંગતી. તમે તમારી રીતે આઝાદ છો, મારું જે થવું હોય થાય.
અરે નિશા, તું મારી દુનિયા છે. ખબરદાર જો મને છોડીને જવાની વાત કરી છે તો.
મારા લીધે જ તમે દુખી છો. કોઈ પણ મા બાપ આવી રીતે સંતાનને ન તરછોડે.
મારા દુઃખને તું જોવે છે તો તુંય દુઃખી નથી? જો થોડો સમય આપ, બધું સારું થઈ જશે. અત્યારે બોલે છે ને બાના બાપુ, પછી કાંઈ નહીં બોલે. તને કાંઈ નહીં થાય.
તમે છો ને એટલે મને હિંમત મળે છે.
આપણે આ કેન્સરને બંને સાથે મળીને હરાવીશું.
સાચું કહું ને તો મારે જીવવું છે, મને બહુ જીવવાની આશા છે, ફક્ત ને ફક્ત તમારી માટે.
આપણા બંનેનો પ્રેમ છે ને એ જ આપણને રોગ સામે જીતાડશે. બસ તું ઢીલી ન પડતી.
આ ક્યાંથી રોગ લઈ આવી સતી હવે? મારે તો રાંધવાનું ને બધું કામ કરવાનું આવ્યું ને માથે. તું અહીંયા શું કામ આવી? બાર વૈસા જા, અહીં કે રહોડામાં અટતી નહીં, તારો ચેપ લાગે. અને હું તને ખાવાનું ત્યાં ગુડી દઈશ, જા તારા રૂમમાં. આબરૂના કાંકરા કર્યા. મંદિરે જાઉં છું ને ન્યાય કોઈ મારી પડખે નથી બેહતું, સમજી?
તો બા, હું મંદિરે આવીને કોને સમજાવું કે મારી હાહુ વારે આવું ન કરો?
ઓલી કડવી કેતી હતી કેન્સર એટલે મૃત્યુ, સમજી? તું ઝટ ઉકળ ને આમાંથી અમને છુટકારો આપ.
બા, મેં શું ગુનો કર્યો છે? તમે મારી હારે આવું વર્તન કરો છો. બીમારી મને થઈ તો મેં કઈ ભગવાનને કીધું તું કે મને બીમારી આપજો?
ના ના, અમે કેવાય ગયા હતા કે આપો અમારી વહુને બીમારી. અમને બહાર નીકળતા શરમ આવે છે, શરમ. તારા ઠોયલા, તારા કપડા, તારે બધું તારું અલગ રાખવાનું, સમજી ગઈ?
અભી, હું હવે એકલી પડી ગઈ છું, હા એકલી પડી ગઈ. આ કયા ગુનાની સજા છે?
રડ નહીં, તું ક્યાં એકલી છો? આપણે લગ્નના ચાર ફેરામાંથી ત્રણ ફેરામાં હું આગળ હતો અને હું હંમેશા તારી સાથે જ રહેવા, તારી આગળ જ રહેવાનો, સદાય તારી સાથે જ રહીશ. તું આવું ના વિચાર.
સાચું કહું ને તો મને માણસનો નહીં, મને મૃત્યુનો ડર લાગે છે. જાણે એ મારી આજુબાજુ ન હોય એવું લાગ્યા કરે છે મને.
મૃત્યુ નહીં પણ જીવન તારી રાહ જોવે છે. મારી જેમ એ પણ ફરી તને પેલા જેવી જોવા ઈચ્છે છે.
જુઓ ને, એક ઝટકામાં બધાએ મને પારકી કરી નાખી.
હું તને વિશ્વાસ આપું છું કે શ્વાસ અને વિશ્વાસની સાથે હું તને કદી નહીં છોડું. હંમેશા તારો સાથ આપીશ. ગમે તે પરિસ્થિતિમાં હોય, હું તને ક્યારેય એકલી નહીં મૂકું.
જોયું, આ ભમરાળી ખર્ચા ઉપર ખર્ચા કરાવે છે ને અવીને કાંઈ પડી જ નથી. એને તો જાણે એમ જ લાગે છે કે એની બાયડી ઉપર જ દુઃખ પડ્યું છે.
સાચી વાત છે તારી. મને તો લાગે છે વહુ છે ને આખા ઘરમાં રોગ ફેલાવશે.
બધા એમ કહે છે કે એને આઘી રાખો, આઘી રાખો, અને અવી છે તે બીજું ઘરે ગોતતો નથી, નકર ન્યા રહેવા વયા જાય, અહીંયા ભેગા ને ભેગા પીડા છે.
ઉતાવળ કરીને એને કાઢ્યા ઘરમાંથી.
હું તો એમ કહું, આને છે ને એના બાપના ઘરે જ મોકલી દેવાય, આવીને આપણા ઘરે રાખવી જ શું કામ જોવે.
હું અંદર આવી શકું?
આવો.
દવા આપવા આવી હતી.
કેટલા રૂપિયા થયા છે દવાના?
જુઓ, તમે ચિંતા ના કરો પૈસાની, સરકાર પણ મદદ કરી જ રહી છે. તમારી વહુને કેન્સર છે, જેના ઈલાજ ઘણા બધા છે. સારવારથી એને નવું જીવન મળી શકે એમ છે.
પણ ગામમાં બધા એમ વાત કરે છે કે આ રોગ છે ને એ જીવલેણ છે, આની કોઈ સારવાર હોય જ નહીં.
ઈ માન્યતા ખોટી છે. તમે વિચાર કરો ને, ડોક્ટર પાસે એટલા બધા પેશન્ટો આવે છે તો એનું શું? શું એ બધા ખોટા?
હશે, એની સારવાર થતી હશે, કાંઈ પણ હોય. આ અમારી વહુ છે ને અમારા ઉપર બોજ છે, બોજ.
જુઓ, ઈલાજ થઈ શકે એમ છે તો તમે ઈલાજ કરાવો ને. જો આ જગ્યાએ તમારી દીકરી હોત તો તમારા વિચારો આવા જ હોત?
એટલે તમે કહેવા શું માંગો છો કે અમે ખોટી રીતે કઠોર વર્તન કરીએ છીએ એમ?
એવું જ કંઈક. તમે તમારા દીકરા અને વહુને તરો છો તરછોડો છો, પણ તમે જો એને મનથી સાથ આપો ને તો એ સાજા થઈ જાય. માણસ છે ને બીમારીથી નથી મરતું, માણસના મનમાં એમ થઈ જાય ને કે હું મરી જઈશ તો જ મરે છે. એટલે સૌથી પહેલા મનને જીતવું જરૂરી છે, પછી બીમારીથી તો આપોઆપ જીતી જવાય.
બેન, તમે જે વાત કરો એ બરોબર, પણ બધા વાત કરે છે કે આ રોગ છે ને એ અમને બીમાર પાડશે.
આંટી, આ રોગ ચેપી નથી, અડવાથી નથી થતો. તમે સમજતા કેમ નથી? જો, હું તમને વધારે તો કાંઈ ન કહી શકું, એક નર્સ તરીકે એટલું જ કહું છું કે દવાઓ ચાલુ રાખો અને દુનિયાની સૌથી મોટી દવા પ્રેમ છે. સારવારની સાથે સાથે એને હૂંફ અને પ્રેમ મળશે ને તો એ જલ્દી સાજા થઈ જશે. બાકી તમારી ઈચ્છા. બીજા દિવસે.
બા, બાપુજી, હું શહેરમાં જાઉં છું. નિશાની સારવાર ત્યાં શહેરમાં જ કરવી પડશે. આમ અચાનક શહેરમાં જવાનું? સવારે તો કાંઈ વવે ન કીધું. તમારે કહેવાનું કાંઈ ફરજમાં નથી આવતું કે?
શું કામ આવે ફરજમાં? મા બાપ તો કઈ કામના જ નથી, ઓલીની વાહે રૂપિયા ખર્ચી રહ્યો છે.
તમે જે શબ્દો બોલો છો એ ઝેરથી પણ ખતરનાક છે બા.
આવા રોગ સામે અમારે શાંતિથી કેમ રહેવાય?
તમે વિચાર તો કરો, આવા સમયે તમારે એને સાથ આપવો જોઈએ. બિચારી એકલી એકલી આ લડત લડી રહી છે, દુખી થઈ રહી છે, મૂંઝાઈ રહી છે. મેં પણ એને દીકરી જ માની હતી, પણ આવું બધું થયું ને એટલે હવે અમે એને સ્વીકારવા તૈયાર નથી.
આવું તમારી દીકરી હારે થયું હોત તો? તો તમે એની હારે આવું જ વર્તન કરત?
ના રે ના, મારી દીકરી હારે એવું શું કામ થાય? જો એની હારે કંઈક થાય ને તો તો હું જીવતે જીવત મરી જાઉં.
તો એ પણ કોકની દીકરી જ છે ને, એ કેમ ભૂલી જાઓ છો? અત્યારે અમારે તમારા સાથની જરૂર છે.
સાચી વાત છે દીકરાની. જો આપણી દીકરી હારે આવું થયું હોય તો આપણે બે આવું થોડું કરી એની હારે. જો બેટા, જે કાંઈ થઈ ગયું એ હવે ભૂલ થઈ ગઈ ને આજથી અમે છે ને વહુને અમારી દીકરી જ માનશું.
હા બેટા, એ અમારી દીકરી જ છે. તું જા જલ્દી અને શેર લઈ જા ને એની સારવાર કરાવ.
બસ આ જ જોતું હતું. આ રોગને નાબૂદ કરવા માટે આપણા બધાના સાથની જરૂર છે બા.
દીકરા, પૈસાની ચિંતા ન કરતો, બધું થઈ જાય. તું જા, ઝટ એને લઈ જા.
બેન, મારા બા બાપુજી માની ગયા છે એનું કારણ તમે જ છો. તમારો આભાર માનીએ ને એટલો ઓછો છે. આ ઓપરેશન પણ થઈ ગયું અને હવે બધું સારું થઈ જશે.
તમારી વાત હું સમજી નહીં, કહેવા શું માંગો છો?
તમે સમજાવ્યું ને કે વહુ એ ઘરની શક્તિ છે, ઘરનો બોજ નહીં. બસ એ જ વાત મારા બા બાપુજી સમજી ગયા.
હા, મેં તો પહેલા જ કહ્યું હતું એ લોકોને કે દર્દીને તમે પ્રેમ અને હૂંફ આપશો ને તો એ આપોઆપ સાજા થઈ જશે. અને આમ પણ સ્ત્રીઓ છે ને અંદરથી બહુ જ હિંમતવાળી હોય છે, કારણ કે સ્ત્રીઓના કારણે જ આખું સંસાર સક્રિય છે.
સાચું કહું તો નિશાની હિંમતે જ હિમ નિશાને જીવતા શીખવાડી દીધું છે. તમે પણ બેન ઘણો સાથ આપ્યો છે.
સાચું કહું ને તો રોગની પીડા કરતા આ તીખા બોલ હતા ને એની પીડા વધારે હતી. આ લોકોનો અને બા બાપુજીનો તિરસ્કાર સહન નહોતો થતો.
તું જ અમારા માટે આશાનો દીવો છે અને તું સાજી થઈ ગઈ ને એ જ અમારા માટે ઘણું છે.
ભાઈ, તમારામાંથી ખરેખર શીખવા જેવું છે કે પરિવારનો સાથ કોને કહેવાય. માણસો સમજતા નથી કે કોઈ પણ માણસ બીમારી સાથે જન્મતું નથી. ભગવાન આવો સમય એટલા માટે જ આપે છે કે આપણા કોણ છે અને પારકા કોણ છે એ આપણને ખબર પડે.
આ બીમારીનો પણ આભાર, જેથી દીકરીનો દરજ્જો તો મળ્યો.
આ તમારો સાથ અને તમારો પ્રેમ, એના લીધે તો હું જીવતી છું. ખરેખર નિશાબેન, તમે બહુ ખુશ નસીબ છો કે તમને આવા જીવન સાથી મળ્યા છે.
બેઠું થવું છે ને બેટા?
હા બા. બા, મારા વાળ વયા ગયા છે, હું કેવી લાગુ છું મારે જોવું છે. હું બહુ ખરાબ લાગતી હઈશ ને? બધા અરીસા કેમ ગયા ઘરના?
સુંદરતા તારી હિંમતમાં છે એટલે બધા અરીસા હટાવી દીધા છે. હવે તું મારી નજરથી પોતાને જો.
હા બેટા, એક મા તરીકે દીકરીને ખોટું નહીં કહું. ભગવાને જે આ તને સુંદરતા આપી છે ને એ માણી લે.
હા બેટા, તને તંદુરસ્ત જોઈને હવે અમને શાંતિ થઈ.
આંટી, આ બધા શબ્દો છે ને એ જ સાજા થવા માટે મોટી દવા છે. સમયે સાચવેલો સંબંધ છે ને એ આપણને આખી જિંદગી કામ આવે છે.
હા, આ ઘરના સભ્યો જ ભલે દિવાલ બનીને ઊભા હોય, પણ આપણામાં હિંમત હોય ને તો એ દિવાલ પણ તૂટી જાય છે.
તમારા લોકો પાસેથી ઘણું બધું શીખવા જેવું છે. લોકોને શીખવા મળશે કે બીમારીની સાચી દવા પરિવાર છે. સંકટ સમયે જો પરિવાર સાથ આપે ને તો માણસ દુઃખમાંથી જરૂર બહાર આવે છે. એકદમ સાચું કીધું તમે. આ જુઓ ને, મારી પાસે પરિવારનો પ્રેમ હતો એટલે જ તો આ રોગની પીડા મને ન લાગી.
બેટા, તું હસતી રહે ને એ જ આ ઘરની રોનક છે.
નર્સબેન, તમે અમારા સંબંધો બગડતા બચાવ્યા. તમારો ખૂબ ખૂબ આભાર છે.
આ ડોક્ટર છે ને એ બીજા ઈશ્વર છે, દુઃખી માણાને ઊભા કરે છે.
આ પરિવારનો પ્રેમ છે ને એ જ સાચી જીત છે. રોગની દવા અને દુવા એ પરિવાર જ છે, એનાથી વધારે કાંઈ નહીં. ચાલો ત્યારે હું રજા લઉં. કાંઈ પણ કામ પડે ને તો મને યાદ કરજો.
હા, જરૂર બેન. હવે બેટા નિશા, તું આરામ કર. ભગવાન તારી રક્ષા કરે, જલ્દી સાજી થઈ જાય. ચાલ, હું રસોઈ બનાવી નાખું હો.
મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કમેન્ટ પણ કરજો. અમારા શોર્ટ વિડીયો બપોરે બાર વાગે અને રાતે નવ વાગે અપલોડ થાય છે, તો જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.